પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ ખેડૂતોને ગત વર્ષની અતિવૃષ્ટિ સહાય ચૂકવવાની માંગ કરી. મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને રૂબરૂ મળી રજૂઆત કરી. ગત વર્ષ પહેલા જૂનાગઢના ભેસાણ, વિસાવદર અને જૂનાગઢમાં ભારે વરસાદ પડ્યો હતો, પરંતુ આજ દિન સુધી આ તાલુકાઓમાં ખેડૂતોને સહાય ચૂકવાઈ નથી. જેતપુર, અમરેલી અને ધારી વિધાનસભામાં સહાય ચૂકવણી થયેલ છે, જ્યારે સૌથી વધુ વરસાદ પડ્યો હોવા છતાં આજ દિન સુધી સહાય ચૂકવવામાં આવેલ નથી. તાત્કાલિક ધોરણે ખેડૂતોને આ સહાય ચૂકવાય તેવી માંગ કરીને ગત વર્ષે વિસાવદર ધારાસભ્ય જ ન હોય તો ખેડૂતોને થયેલ નુકસાનની ખેડૂતો સુધી પહોંચી નથી શકતો અને એક હેક્ટર 11,000થી વધુમાં 22,000 આપવાની જાહેરાત કરી છે, પરંતુ વિસાવદરમાં ભેસાણ અને જૂનાગઢના ગ્રામ્યના ખેડૂતોને સહાયથી વંચિત રહ્યા છે, જેથી તરત સહાય ચૂકવવા પૂર્વ ધારાસભ્યએ પણ માંગ કરી છે.
ગત ઓક્ટોબર માસ 2024માં જે કમોસમી વરસાદ પડેલ હતો અને એ કમોસમી વરસાદ અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો કપાસનો પાક સદંતર નિષ્ફળ નીવડેલ હતો અને એ બાબતમાં સરકારશ્રીએ જેતપુર વિધાનસભા, અમરેલી વિધાનસભા અને ધારી વિધાનસભાના ગામડાઓને એક હેક્ટરે 11,000 અને 2 હેક્ટરે 22,000ની વધુમાં વધુ રાહત પેકેજની સહાય સરકારશ્રીએ મંજૂર કરેલ છે. મારી વિસાવદર વિધાનસભાના તાલુકાઓ ભેસાણ, વિસાવદર અને જૂનાગઢ ગ્રામ્યના ગામડાઓમાં પણ આ કમોસમી વરસાદ વિપુલ માત્રામાં હતો અને ખેડૂતોનો કપાસનો પાક સદંતર નિષ્ફળ નીવડેલ હતો. તો મારી સીમાવર્તી ત્રણ વિધાનસભાને આ રાહત પેકેજની સહાય ખેડૂતોને મળેલ છે, તો એ ખેડૂતોને હું અભિનંદન આપું છું અને સરકારશ્રીને પણ હું રજૂઆત કરું છું કે મારી વિધાનસભાના મારા ભેસાણ, વિસાવદર અને જૂનાગઢ ગ્રામ્ય ત્રણેય તાલુકાના ખેડૂતોને પણ આ સહાય મળે એવી મારી સરકારશ્રીને વિનંતી છે. હું 2 દિવસ પહેલાં જ મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળ્યો છું, કૃષિમંત્રીશ્રીને પણ રૂબરૂ મળ્યો છું અને મારા મનની વાત મેં કરી છે કે અમારા ખેડૂતોને પણ આ સહાય મળવાપાત્ર છે, તો અમને પણ આ સહાય આપવા માટે મેં વિનંતી કરેલી છે. જૂનાગઢમાં, વિસાવદરમાં અને ભેસાણમાં સૌથી વધુ વરસાદ રાજ્યનો ગયા વર્ષે પડેલો હતો. ભેસાણમાં 70 ઇંચ, વિસાવદરમાં 100 ઇંચ અને જૂનાગઢ ગ્રામ્યમાં 90 ઇંચ જેટલો વરસાદ ગયા વર્ષે પડેલો હતો, જે વરસાદ રાજ્યનો સૌથી વધુ વરસાદ હતો મારી વિધાનસભામાં. તો મારા ખેડૂતોને પણ સહાય મળવાપાત્ર છે અને યોગ્ય સમયે સરકાર નિર્ણય કરે એવી અપેક્ષા સાથે મેં માન્ય મુખ્યમંત્રીશ્રીને અને માન્ય કૃષિમંત્રીશ્રીને રજૂઆત કરેલ છે. વંદે માતરમ.